Surat ના બારડોલીમાં પડેલા ધોધમાર વરસાદે નગરની હાલત કફોડી કરી છે. 2 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ પડતા ડીએમ નગર અને એમએન પાર્ક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સોસાયટીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ વિસ્તારોમાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે, પરંતુ પાલિકા સમસ્યાના ઉકેલમાં જાણે કે નિષ્ફળ જ સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. પાણી ઘરોમાં ઘૂસતા લોકો લાચાર બન્યા, અવરજવરમાં હાલાકી ભોગવી હતી. રહીશોએ પાલિકા વિરુદ્ધ રોષ વ્યક્ત કરી સમસ્યાના કાયમી ઉકેલની માંગ કરી છે.
અમારે અહીંયા દર વર્ષે પાણીની ખૂબ જ સમસ્યા છે અને તમે જોઈ શકો છો આજુબાજુ જ્યારે પણ થોડો ઘણો પણ વરસાદ આવે છે એટલે તરત જ આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. અને પાણી ભરાવાનું કારણ તમે જોઈ શકો છો, પાછળ જે બધી જ સોસાયટીનું પાણી છે એ પાછળ આવે છે અને ખાડીમાં ભરાય છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ, નગરપાલિકાને અમે વારંવાર રજૂઆત કરી છે, લેખિતમાં, મૌખિકમાં, બધે જ ઉપર સુધી ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ પણ જાતની રિસ્પોન્સ અમને આપતા નથી. અહીંયાના કોર્પોરેટરથી માંડીને અહીંયાના જે પોલિટિશિયન છે, અમે બધાને લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની અમને પરિસ્થિતિમાં સુધાર જોવા મળતો નથી.